વિશ્વ અંધજન દિન નિમિત્તે એવા પ્રજ્ઞા ચક્ષુની વાત કરીએ કે જેઓએ દ્રષ્ટિ ન હોવા છતાં પોતાના દ્રઢ સંકલ્પથી પોતાનું અને પરિવારનું જીવન રોશન કર્યું છે આ છે ડોક્ટર યુસુફ વોરા તેઓ જન્મથી દ્રષ્ટિહીન છે પરંતુ દ્રઢ નિશ્ચયથી યુસુફને ક્યારે પોતાની વિકલાંગતાને તેમના સપનાની આડે આવવા દીધી ન હતી યુસુફ વોરા ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરી ડોક્ટર બન્યા અને છેલ્લા વીસ વર્ષોથી છોટાઉદેપુર ખાતે પોતાનું ક્લિનિક ચલાવે છે ડોક્ટર યુસુફ જાતે જ સમગ્ર ક્લિનિકનું સંચાલન કરે છે અને ક્લિનિકમાંના તમામ ઉપકરણોને આસાનીથી ચલાવી દર્દીની સારવાર કરે છે ડોક્ટર યુસુફ અંધ હોવા છતાં લોકોને તેમના પર વિશ્વાસ છે અને તેમની પાસે ઇલાજ કરાવી તેમની કાર્યશૈલીને વખાણે છે ડોક્ટર યુસુફ મોબાઈલ

નમસ્કાર મારું નામ ડોક્ટર યુસુફ વોરા હું છોટાઉદેપુર ખાતે છેલ્લા વીસ વર્ષથી એઝ એ ફિઝિયોથેરેપિસ્ટ પ્રેક્ટિસ કરું છું મારું પોતાનું ક્લિનિક અહીંયા હેદરી ફિઝિયોથેરપી સેન્ટરના નામે છે સૌથી પહેલા તો આજે ચૌદ સપ્ટેમ્બર એટલે કે બ્લાઇન્ડ ડેની સૌને શુભેચ્છાઓ પાઠવું છું હું બચપનથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું બધું જ હું મારી રીતે કરી શકું છું જેમ કે સોશિયલ મીડિયા યુઝ કરવું મોબાઈલમાં દરેક એપ્લિકેશન યુઝ કરવા લેપટોપ યુઝ કરવો સાથે સાથે હું બેન્કિંગના પણ કામ મારી જાતે જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું ફિઝિયોથેરાપી તરીકે પણ હું બહુ સારી રીતે કામ અહીંયા કરું છું લોકો મારા ત્યાં વિશ્વાસથી આવે છે અને સારા થઈને જાય છે થેન્ક યુ એક મહિનાથી પહેલાથી મને બેક પેનનો પ્રોબ્લેમ થયો હતો અને સામાન્ય દવા અને દરગથ્થુ ઈલાજ ચાલુ હતો પણ ફરક ના પડતા ડોક્ટર વિશો સાથે આવ્યા છે એક મહિનામાં જ્યાંથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે ત્યાંથી ખાસો ફરક છે સામાન્ય ડોક્ટર પાસે કે બીજે જે પણ દવા કરી એના કરતા એમની પાસે ખરેખરમાં ખૂબ નોલેજ છે અને એમને ટ્રીટમેન્ટ પણ એવી સરસ કરી છે જેનાથી મને ખૂબ સારું લાગે છે અને એમનું જીવન જોયું છે તો આપણાને અમાને શરમા આવે એવું જીવન છે એમનું દરેક કામ પોતાની રીતે જાતે કરે છે ભણ્યા છે એવું સારું અને ડિગ્રી લીધી છે અને

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે